કે વહેલી તકે આને ધ્યાનમાં લેવામાં આવે અને મેમ દિન પાંચની અંદર જ આનું વહેલી તકે નિરાકરણ કરવામાં આવે. ને જો દિન પાંચની અંદર નિરાકરણ નહીં થાય મેમ, તો બની શકે કે અમારે આગળ પડતા જે રસ્તા રોકો આંદોલન છે એની પણ કંઈક ફરજ ઊભી થઈ શકે એમ છે. મિત્રો, કોઈ ઘટના વારે ઘડીએ બને અને એને અનદેખી કરવામાં આવે તો ખરેખર આ કેટલા અંશે યોગ્ય કહેવાય? એક જાગૃત નાગરિક તરીકે મારાથી જેટલું શક્ય બને છે એટલી મારી ફરજ પૂરી કરું જ છું. જ્યાં લોકોના કામ નથી થઈ રહ્યા ત્યાં કામ કરાવડાવવાનો પ્રયત્ન કરું છું. જ્યાં લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે તેમાંથી તે લોકોને ઉગારવાનો પ્રયત્ન કરું છું. જેટલું શક્ય બને છે લોકોને જ્યાં જ્યાં જરૂરિયાત ઊભી થાય છે ત્યાં હું પોતે મારી ફરજ સમજીને લોકોની વચ્ચે ઊભી જાઉં છું. લોકોને જેટલું શક્ય બને એટલું જાગૃતિ લાવવાનો પણ પ્રયત્ન કરું છું. સાચી સમાજ સેવા ખરેખર અર્થમાં તો આ પણ છે કે ભાઈ તમે કોઈને જાગૃત કરો છો, તમે એક રાહ ચીંધો છો, એમને એની સમસ્યાઓમાંથી ઉગારવાનો પ્રયત્ન કરો છો. જે આગળના તમે વિડીયોમાં જોયું કે માંગરોળના જે બાયપાસ પર જે રસ્તા ઉપર વળાંક પડે છે, એક માંગરોળ સિટીમાં આવે છે, એક પોરબંદર વેરાવળ બાયપાસ એટલે કે ત્યાં એક્ઝેક્ટ સેન્ટરમાં એટલા સમયથી અકસ્માતો થતા હોવા છતાં પણ કોઈએ તસદી નથી લીધી કે ભાઈ ત્યાં સર્કલ બનાવવાની માંગ કરવામાં આવે. સિસ્ટમ કઈ રીતે કામ કરે છે? તો કે સિસ્ટમ સરકાર આ જે કાર્ય કરે છે આ સામાન્ય રીતે એમના જે પાયાકીય બાબતો આવે છે એ બધું, જેમ કે હાઈવે બની ગયો તો બની ગયો, પરંતુ ત્યાં ખરેખર કોઈને તકલીફ થઈ રહી છે તો એના માટે લોકોએ, પ્રજાએ જે કંઈ પણ અધિકારીઓ છે અધિકારીઓ સમક્ષ રજૂઆતો કરવી પડશે, એમને ટકોર કરવી પડશે. નહીતર તો અધિકારીઓ પાસે કે જે તે પદાધિકારીઓ પાસે પણ ઘણા બધા પ્રકારના કામ હોય છે, અથવા તો જે લોકોને આપણે ચૂંટીને રાખ્યા છે એ લોકોએ લોકોની રહેબરીમાં આવીને કામ કરવું પડશે કે ભાઈ મારી પ્રજાને કે મારા લોકોને જે વિસ્તારની અંદર હું છું અથવા તો માંગરોળ શહેરમાં છું અથવા તો જે જ્યાં કંઈ પણ આખા સમગ્ર ગુજરાતમાં જ્યાં જ્યાં પણ ચૂંટાયેલા લોકો છે એ લોકોની વાત કરું છું, તો એ લોકોએ પોતાની ફરજ સમજીને કે ભાઈ અહીંયા આ સેન્ટરમાં લોકોને તકલીફ થઈ રહી છે, કેમ કે એ રહેબરી કોની કરે છે? સમગ્ર માંગરોળની કરે છે, એ જે તે વિસ્તારની કરે છે, એટલે વિસ્તારની અંદર ને સમગ્ર માંગરોળની અંદર એને એની પોતાની ફરજ સમજીને અધિકારીઓને ટકોર કરીને એ કામ ફરજિયાતપણે, ચાલ ભાઈ કેમ નથી થઈ રહ્યું, આ કરો, આ કરાવવું પડશે. એટલે તો લોકોએ એમને ત્યાં સુધી પહોંચાડ્યા છે કે ભાઈ અમારા પોતાનો અવાજ એ ઉપાડશે. પરંતુ મારાથી જેટલું શક્ય બને છે એટલું વિશેષ ને વિશેષ કાર્ય કરવાનો પ્રયત્ન કરું છું અને ઇન્શાલ્લાહ કરતો રહીશ. જ્યાં સુધી શરીરમાં જાન છે, જ્યાં સુધી તમારા બધાનો સપોર્ટ છે અને અલ્લાહના ફઝલો કરમથી જ્યાં સુધી હિંમત છે ત્યાં સુધી શક્ય બનશે એટલું કાર્ય કરતો રહીશ. અને જે લોકોને હાલાકી થઈ રહી છે, જે લોકોને જ્યાં પ્રશ્ન ઊભો થાય છે તે પ્રશ્નના નિરાકરણ લાવવાનું પણ તમારા બધાના સાથ સહકારથી પ્રયત્ન કરતો રહીશ. એટલે આજે અમને એક જે બાબત જણાઈ કે ભાઈ અહીંયા આ પરિસ્થિતિ છે, તો હવે આજે અમે મામલતદારને આવેદનપત્ર, અરજી સમજો, આવેદનપત્ર સમજો કે ત્યાં ત્વરિત ધોરણે દિન પાંચમાં શું થઈ જવું જોઈએ, તો કે ભાઈ બેરિકેડ મુકાઈ જવું જોઈએ અથવા તો ત્યાં સર્કલ મુકાઈ મુકાવી જવું જોઈએ અથવા તો સર્કલ બની જવું જોઈએ, નહીતર તો આ જે સમસ્યા છે એ ચાલુ રહેશે અને વારે ઘડીએ અકસ્માતોથી કોઈનો જીવ જશે. તો જુઓ આજે અમે આવેદનપત્રની અંદર શું રજૂઆતો કરી છે. મેમ, આજની રજૂઆત તમને એ છે કે National Highway Authority of India તમારા મારફત આપણે એમને કહીએ છીએ કે અવારનવાર જે પોરબંદર અને વેરાવળ જે બાયપાસ છે, ઝકરિયા ગેટ રહેમતુલ્લાહ જે ગેટ છે, ત્યાં અવારનવાર એક્સિડન્ટોના ભય રહે છે અને થયા પણ છે. હમણાં થોડાક સમય પહેલા એક ઓગણીસ વર્ષીય યુવાનનું મૃત્યુ થયું, એના અગાઉ અઠ્યાવીસ વર્ષીય યુવાનનું પણ તે જ ઘટના સ્થળે મૃત્યુ થયું હતું. સાથે અગાઉ ઘણા એવા ઘટનાઓ બની છે કે જ્યાં ભયાવહ એક્સિડન્ટના લીધે દ્રશ્યો પણ સર્જાયા છે અને સાથે ઘણા લોકોએ એમના શરીરના અંગો પણ ગુમાવ્યા છે. અગાઉ પણ તંત્રએ અને હાઈવે ઓથોરિટીએ આ બાબતોને ધ્યાને નથી લીધી. ત્યાં મેમ એ જે સર્કલ છે ને પોરબંદર કેશોદ સોરી પોરબંદર અને વેરાવળ બાયપાસ પાસે, ત્યાં ચાર રસ્તા લાગુ પડે છે. એક તો વેરાવળથી આવે છે અને એ સીધું પોરબંદર જાય છે અથવા પોરબંદરથી આવે છે વેરાવળ જાય છે. માંગરોળ સિટીની અંદર ગેટની અંદરથી પસાર થવાય છે અને બીજો એક રસ્તો લાગુ પડે છે એ જલારામ જે સાપુર રોડ છે ત્યાંનો રસ્તો લાગુ પડે છે. હવે સતત અવર જવર વાળો રસ્તાના લીધે ત્યાં ઘસારો ઘણો થતો હોય છે. હવે હાઈવે ઓથોરિટીએ ત્યાં અગાઉ પણ કોઈ એવું શાઇનિંગ બોર્ડ નથી મૂકેલું, સૂચના બોર્ડ નથી મૂકેલું કે ભાઈ અહીંયા આકસ્મિક થઈ શકે એવું છે, અકસ્માત સંભવિત ક્ષેત્ર છે, અથવા તો વાહનની સ્પીડ એટલી રાખો અથવા તો વાહન ધીમે રાખો, એવું કોઈ શાઇનિંગ બોર્ડ નથી લગાવ્યું. સાથે અથવા તો જો ત્યાં સર્કલ કરી દેવામાં આવે ને, દિશા સૂચક સર્કલ કરી દેવામાં આવે તો આગળના લોકોને પણ ખ્યાલ આવી શકે કે ભાઈ અહીંયા જે છે એ વાહન અવર જવર થાય છે અથવા તો એ એમની દિશા તરફ પ્રયાણ કરી શકે, તો કોઈ પણ એવા પ્રકારની ઘટના ન બને. એટલે મેમ ખાસ આજે અમારે આ અરજી સમજો, આવેદનપત્ર સમજો એ આપવાનું રીઝન મુખ્ય એ છે કે જો પહેલા ક્યાંક આવો બાબતને ધ્યાનમાં લઈ લીધી હોત ત્યાં બેરીકેડ મુકાવી દીધા હોત અથવા તો સર્કલ મુકાવી દીધું હોત તો કદાચ આ જે ઘટનાઓ છે એને આપણે ટાળી શકત અથવા રોકી શકત. પરંતુ એ ઘટના હજુ સુધી સતત ચાલુ છે. ગમે ત્યારે ગમે તેવો અકસ્માત થઈ શકે એમ છે. વાહનો પૂરપાટ ઝડપે આવતા હોય છે, ત્યાંથી રાહદારીઓ નીકળતા હોય છે. હવે રસ્તો ક્રોસ કરવામાં કદાચ ખ્યાલ ન રહ્યો અને વાહન પૂરપાટ ઝડપે, કદાચ સ્પીડ ઓછી હોય તો મેન્ટેન કરી શકાય, પરંતુ આની અંદર કઈ રીતે મેન્ટેન કરી શકાય મેમ આપણે સમજીએ છીએ. એટલે ખાસ અમારી ત્રણ માંગણી એ છે કે એક તો બેરિકેડ મુકાવી દેવામાં આવે અથવા તો ત્યાં સર્કલ કરી દેવામાં આવે, જેથી કરીને આપની મારફત આજે આ લખવાનું છે અને આપને આપવાનું છે અને અમારી મૌખિક પણ રજૂઆત છે કે વહેલી તકે આને ધ્યાનમાં લેવામાં આવે અને મેમ દિન પાંચની અંદર જ આનું વહેલી તકે નિરાકરણ કરવામાં આવે. ને જો દિન પાંચની અંદર નિરાકરણ નહીં થાય મેમ, તો બની શકે કે અમારે આગળ પડતા જે રસ્તા રોકો આંદોલન છે એની પણ ક્યાંક ફરજ ઊભી થઈ શકે એમ છે. એટલા માટે કેમ કે ખાસ જરૂરી છે આ બાબતને લઈને. ઠીક છે. અને આપના મારફત આપણે ચાર કોપીઓ રવાના કરી છે. એક માંગરોળ મામલતદાર તમને, એક સાથે આપણે ડીવાયએસપી ઓફિસ ડીવાયએસપી સાહેબને, ત્યાર પછી નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબને અને નેશનલ હાઈવે ઓથોરિટીને. ઠીક છે મેમ? ઓકે.